વડોદરા શહેરમાં શરૂ થયો છે વરસાદ. વડોદરાના રાવપુરા, સયાજીગંજ વિસ્તારમાં વરસાદ. આજવા રોડ, ફતેગંજ, વાઘોડિયા રોડ સહિતના વિસ્તારમાં વરસાદ છે. આ સાથે જ સમા, છાણી, નિઝામપુરા, અલકાપુરી, ગોરવા સહિતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદને લઈ જે વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે પણ જોવા મળી છે. હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરામાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે શહેરમાં ફરી એક વખત મેઘરાજાની પધરામણી જોવા મળી.
વડોદરા શહેરમાં ચારે તરફ કાળા ડિબાંગ વાદળો, વીજળીના કડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે. જોઈ શકો છો, વડોદરાના રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ સહિત અનેક વિસ્તારમાં વરસાદ છે. અત્યારે આપણે રાવપુરા વિસ્તારમાં છે અને અહીંયા જે સાર્વત્રિક વરસાદ કહી શકાય, શહેરના તમામ વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે. રોડ રસ્તા ઉપર પાણી ધીરે ધીરે આવવાના શરૂ થઈ ગયા છે. શહેરમાં બપોર સુધી જે ગરમીને ઉકળાટ હતો અને તે બાદ આકાશની અંદર જે કાળા ડિબાંગ વાદળો આવ્યા, તે બાદ વીજળીના કડાકા અને વરસાદની શરૂઆત. શહેરના નહીં ફક્ત રાવપુરા વાત કરીએ તો વડોદરાના શહેરના અનેક વિસ્તારોની અંદર આ પ્રકારે અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેર સાથે આસપાસના પંથકમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે કે કુલ મળીને વાત કરીએ, જોઈ શકો છો સામે જે તમામ અહીંયા ગાડીઓ પણ જોવા મળી રહી છે કે જેની અંદર વિઝિબિલિટી ઘટી રહી છે અને તેમાં વાહન ચાલકો લાઇટ ચલાવીને અહીંયા આગળ વધી રહ્યા છે. ત્યારે વડોદરાની અંદર વાત કરીએ તો વડોદરાને આસપાસના પંથકમાં કાળા ડિબાંગ વાદળો, તેની અંદર વીજળીના કડાકા અને વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.